પાટીદાર આગેવાન અલ્પેશ કથીરિયા, જિગીશા પટેલ અને ધાર્મિક માલવિયા આજે ગોંડલની મુલાકાતે આવતા તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ. શહેરમાં ક્યાંક તેમના વિરોધમાં તો ક્યાંક સમર્થનમાં બેનર્સ લાગ્યા. ગણેશ જયરાજસિંહના સેંકડો સમર્થકો વિરોધ માટે ઉમટ્યા, જે વચ્ચે પાટીદાર આગેવાન જિગીશા પટેલ ગોંડલ પહોંચ્યા.
આ લોકો કહેવાય ને કે ખાલી વાતો જ કરી શકે છે. આજે અમે ગોંડલની અંદર આવ્યા તો એમને શું કર્યું? ખાલી કહેવાય ને ગાડીઓના કાચ ફોડીને અમને ડરાવવા ધમકાવવામાં આવ્યા, ભાષણ સોરી નારા લગાવીને ડરાવવા ધમકાવવામાં આવ્યા, તો એનાથી શું ડરી જવાનું? જો ગોંડલની અંદર અમે હવે અવારનવાર આવવાના છીએ, અવારનવાર. એમને જે કરવું એ કરી લે.
આ દરમિયાન અલ્પેશ કથીરિયા શહેરમાં પ્રવેશતા તેમના પર હુમલાનો પ્રયાસ થયો. લોકોએ કથિરિયાની ગાડીના કાચ તોડી નાખ્યા, જેના પર પ્રતિક્રિયા આપતા અલ્પેશ કથિરિયાએ કહ્યું,
ગોંડલમાં જે જે જગ્યા પર ગયા એમાં ઘણા જગ્યાઓ પર એમના ભાડવાતી માણસો દ્વારા વિરોધ કરાવવો, કાળા વાવટા ફરકાવવા, ગાડીઓને નુકસાન પહોંચાડવું, 6થી 7 જેટલી ગાડીઓ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.